નમસ્કાર મિત્રો, આજે જ્યારે આ દુશ્મન રાજાએ તેની ચાલ ચલી અને પછી તેણે આ સુરતસિંહનું રજવાડું જીતી લીધું અને સુરતસિંહની બધી જ સેના કે જે વિજયસિંહના રજવાડામાં હતી અને સુરતસિંહ પણ વિજયસિંહના રજવાડામાં હતા અને એનો લાભ ઉઠાવીને સુરતસિંહનું રજવાડું પડાવી લેવામાં આવ્યું. અને જ્યારે સુરતસિંહનો સિપાહી જ્યારે વિજયસિંહના રજવાડામાં આવી અને આ વાત કરી ત્યારે સુરતસિંહ ભાગી પડે છે અને કહેવા લાગ્યા કે ગાંગી, જો તો ખરા, આ દુષ્ટ દુશ્મને મારી સાથે દુષ્ટતા કરી અને તેણે મારું રજવાડું પડાવી લીધું છે. ત્યારે ગાંગી કહે છે કે સુરતસિંહ, તમે આમ હિંમત હારી જશો નહીં, હું ગાંગી છું ને તમારી સાથે, તમે કેમ રડો છો? ત્યારે વિજયસિંહ ગાંગીની પાસે આવીને કહે છે કે ગાંગી, હવે આ દુશ્મન અહીંયા આપણી પાસે પણ એ જ રીતે કદાચ યુદ્ધ કરશે અને જો તે કૂટનીતિ રચશે ને તો આપણે હારી જશું. ત્યારે ગાંગી કહે છે કે મહારાજ, કૂટનીતિ તો એણે રચી દીધી છે, કારણ કે એણે મને મારી બધી જ વિદ્યાઓથી બાંધી દીધી છે, હવે હું તમારી મદદ નહીં કરી શકું. ત્યાં તો એટલી વારમાં તો વિજયસિંહનો એક ગુપ્તચર ત્યાં આવે છે અને આવીને કહેવા લાગ્યો કે મહારાજ, આપણા સીમાની બહાર જે દુશ્મન રાજા તેનું લશ્કર અડધું લઈને આવ્યો હતો ત્યાં હવે પોતાનું લશ્કર વધારી દીધું છે અને લાખોની સંખ્યામાં જ્યાં નજર કરીએ ત્યાં સિપાહીઓ સિવાય બીજું કંઈ દેખાતું નથી. લાગે છે કે મહારાજ, આજે તે આપણા રજવાડા ઉપર આક્રમણ કરવાના ઈરાદે આવ્યો છે. ત્યારે વિજયસિંહ કહેવા લાગ્યા કે ગાંગી, જો હવે આપણે બધી વાતે ઘેરાઈ ગયા છીએ અને તારે કામરૂ દેશની વિદ્યાનો ઉપયોગ કરવો પડશે અને જો તું તેનો પ્રયોગ નહીં કરે ને તો જેમ સુરતસિંહનું રજવાડું ચાલ્યું ગયું છે એમ આ મારું પણ રજવાડું ચાલ્યું જશે અને મારું રજવાડું ચાલ્યું જાય ને એનાથી મને કોઈ ચિંતા નથી, પણ ચિંતા તો એ વાતની છે કે જે દુકાળગ્રસ્ત લોકો આપણા રજવાડામાં આવી અને આશરો લઈને બેઠા છે ને એમનું શું થશે? એમને પેલા દુષ્ટ માણસો ભૂખ્યા ભેડિયાની જેમ એમના ઉપર તૂટી પડશે અને અત્યાચાર કરવામાં કાંઈ બાકી નહીં રાખે. ત્યારે ગાંગી કહે છે કે તમારી વાત સાચી છે વિજયસિંહ, પણ મને માફ કરી દેજો, હું હવે કામરૂ દેશની કોઈ વિદ્યાનો પ્રયોગ નહીં કરી શકું અને વાત મેં એ દુષ્ટ રાજાને વચન આપ્યું ને એની છે. ત્યારે સુરતસિંહ એટલું કહે છે કે ગાંગી, એ રાજાએ તને વચન આપી અને આવી કૂટનીતિ અપનાવી હોય તો તારે એનું વચન રાખવાની કોઈ જરૂર નથી. માટે ગાંગી, હવે ઝટ કામરૂ દેશની વિદ્યાનો પ્રયોગ કર, નહીતર આ સુરતસિંહનું રજવાડું તો ગયું છે અને જો આ પણ રજવાડું જશે તો આપણે ક્યાં જશું ને આપણી પ્રજા ક્યાં જશે? ત્યારે ગાંગી કહે છે કે મહારાજ, વાત એમને આપેલા વચનની નથી, મેં પહેલી વાર મારી સ્વર્ગવાસ પામેલી માતાની સોગંદ ગાધી છે કે જ્યાં સુધી આ ધરતી ઉપર વરસાદનો એક છાંટોય નહીં પડે ને ત્યાં સુધી હું કામરૂ દેશની વિદ્યાનો પ્રયોગ નહીં કરું. તો મહારાજ મને માફ કરો, ભલે મારું મોત થઈ જાય અને ભલે આ રજવાડું ચાલ્યું જાય, હું હવે કામરૂ દેશની વિદ્યાનો પ્રયોગ તો નહીં જ કરી શકું. ત્યારે સુરતસિંહ કહે છે કે ગાંગી, તું એવું નહીં કરે તો હવે મારો પરિવાર ક્યાં ગયો હશે અને મારી રાણીઓ અને મારા કુંવરો અત્યારે ક્યાં હશે? અને જો તેઓ દુશ્મનોના હાથમાં આવી જશે ને તો દુશ્મનો એમને છોડશે નહીં. માટે ગાંગી, હું જાઉં છું. ત્યારે સુરજસિંહની વાત સાંભળીને વિજયસિંહ કહે છે કે મિત્ર, તારે ક્યાંય જવાનું નથી, આપણે બંને સાથે મળી અને આ દુશ્મનને પાઠ ભણાવીશું અને અહીંયા આ દુશ્મનને હરાવી અને પછી તમારા રજવાડા ઉપર ફરી પાછો આપણે આક્રમણ કરી અને એ રજવાડું પણ પાછું લઈ લઈશું. તમે ચિંતા કરશો નહીં. અત્યારે મારી સેના પણ તૈયાર છે ને તમારી સેના પણ તૈયાર છે, તો દુશ્મન ઉપર આપણે તૂટી પડવાનો સમય આવ્યો છે. ત્યારે આ બાજુ જે પેલું ગામ કે જે વિજયસિંહના રજવાડામાં આશરો લેવા આવ્યું હતું એ બધા જ ચોર હતા. તેઓ પોતાના હથિયાર કાઢી અને આગળ આવીને કહેવા લાગ્યા કે વિજયસિંહ, તમે ચિંતા કરશો નહીં, આ આખું અમારું ગામ તમારી હારે છે અને ભલે ને દુશ્મન ગમે એટલો શક્તિશાળી હોય પણ અમે નાનપણથી બસ લડાઈઓ જ કરી છે અને જો અમારો એક એક ગામનો માણસ જો 10 10 એમના સિપાહીઓ ઉપર ભારે ના પડે ને તો તો તમારા રજવાડાનું ખાધેલું અન્ન નકામું છે. ત્યારે વિજયસિંહ કહે છે કે શાબાશ મારા મિત્ર, મને તમારાથી આ જ ઉમ્મીદ હતી. અને પછી તો આ બાજુ સુરજસિંહ વિજયસિંહ બંને જણા ઘોડે સવાર થયા, પોતે બંને હાથમાં તલવારો છે ને બખ્તર ધારણ કર્યા છે અને એમના સિપાહીઓ તૈયાર થઈ ગયા છે. અને બંને રાજાઓના બંને સેનાપતિઓ આગળ આવીને કહેવા લાગ્યા કે મહારાજ, ચાલો હવે આજે કેસરિયા કરી નાખીએ. અને પછી તો વિજયસિંહને સુરજસિંહ એમનું લશ્કર લઈ અને હવે ત્યાંથી યુદ્ધ ભૂમિ તરફ આગળ નીકળ્યા. ત્યારે આ બાજુ દુશ્મન રાજા કહે છે કે લાગે છે કે તેઓ આપણી સામું લડવા નહીં આવે અને પોતાની સેનાને લઈ અને અહીંયાથી ભાગી જશે. ત્યારે દુશ્મન સેનાપતિ કહે છે કે મહારાજ, તમારી વાત સાચી છે, એમની તાકાત નથી કે તેઓ આપણી સમક્ષ લડી શકે. અને બીજી વાત એ કે જો કદાચ તેઓ આપણી સમક્ષ લડવા પણ આવશે ને તો પણ તેઓ એક રજવાડું તો હારી ગયા છે અને એના વિયોગમાં ને વિયોગમાં બીજું રજવાડું પણ હારી જતા એમને ઝાઝો સમય નહીં લાગે. આમ કહીને દુશ્મનો હસી રહ્યા છે. અને પછી તેઓ દૂરથી જુએ છે તો સામે એક વિશાળ સેના એમની સામું લડવા માટે આવી રહી છે. ત્યારે દુશ્મન સેનાપતિ કહેવા લાગ્યો કે મહારાજ, આ તો જુઓ તો ખરા, આ બંને રાજાઓ તો એક થઈ અને આપણી સમક્ષ યુદ્ધ કરવા માટે આવી રહ્યા છે. ત્યારે મહારાજ કહે છે કે કાંઈ વાંધો નહીં, આવવા દો, અને આજે નહીં તો કાલે 2 દિવસ પછી પણ આપણને વિજય તો પ્રાપ્ત થવાનો જ છે. અને પછી તો આ બાજુ બંને રાજાઓ પોતાનું લશ્કર લઈને આવીને ઊભા રહી જાય છે. અને આ બાજુ દુશ્મન રાજા ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને હસતા હસતા કહે છે કે વિજયસિંહ, તમે આ તમારા મિત્ર સુરજસિંહને સાવ ખોટા અહીંયા યુદ્ધમાં લઈને આવ્યા છો, કારણ કે એમનું રજવાડું તો તેઓ હારી ચૂક્યા છે અને હારેલો રાજા વધારે યુદ્ધ ના કરી શકે.
ત્યારે આ બાજુ સુરજસિંહ ગર્જના સાથે કહેવા લાગ્યા કે હે દુષ્ટ રાજન, હજી તને ખબર નથી કે એક સાધારણ સિંહ અને એક ઘાયલ થયેલા સિંહમાં ઘણું અંતર હોય છે, અને આજે આ ઘાયલ સિંહ તમારા રજવાડાના કેટલાના માથા ઉતારી નાખે છે ને એનો અંદાજો તો તમને આજે સાંજે લાગશે. ત્યારે આ બાજુ દુશ્મન રાજા કહે છે કે તમારા બંનેના ધડ આજ રાત સુધીમાં જુદા કરી અને આ રજવાડા ઉપર અમે વિજય મેળવવાના છીએ. ત્યારે વિજયસિંહ કહે છે કે દુષ્ટ રાજન, આ તો તારી દુષ્ટતા છે જેના કારણે તું હજુ સુધી જીવે છે, અને કદાચ તે આવી કૂટનીતિ અપનાવી અને જો કદાચ ગાંગી પાસે તે વચન ના લીધું હોત ને તો એક જ વારમાં અમારી દીકરી ગાંગી તમારા બધાના મસ્તક અહીંયાથી તમારા ઠેઠ રાજ્યમાં મોકલાવી દોત અને તમને કોઈને ખબર પણ ના પડોત. ત્યારે એ રાજા કહેવા લાગ્યો, યુદ્ધ ભૂમિ ઉપર નાનો મોટો દગો કરવો પણ જરૂરી છે અને એના સિવાય વિજય પ્રાપ્ત થતો નથી. ત્યારે આટલા શબ્દો સાંભળીને વિજયસિંહ કહે છે કે દુષ્ટ માણસની સામું હવે વાત કરીને શું ફાયદો, હવે કેસરિયા કરી નાખો. અને પછી તો સુરજસિંહ વિજયસિંહે પોતાના હાથમાંથી તલવાર કાઢી અને આક્રમણનો નાદ લગાવ્યો. આ બાજુ દુશ્મન રાજાએ પણ આક્રમણનો નાદ લગાવ્યો અને પછી બંને સેનાઓ સામસામે ટકરાય છે. અને આજે વિજયસિંહના રજવાડાની બહાર આજે યુદ્ધ ભૂમિમાં ત્યાં સિપાહીઓ એકબીજાના મસ્તક કાપી રહ્યા છે અને આમ કરતાં કરતાં આખો દિવસ આ યુદ્ધ ચાલ્યું છે. અને જ્યારે સાંજ પડી ત્યારે યુદ્ધ બંધ થવાના શંખ ફૂંકાણા અને પછી જે દુશ્મન રાજા હતો તેણે આદેશ આપ્યો કે યુદ્ધને હવે વિરામ આપો. આ બાજુ વિજયસિંહે પણ પોતાની તલવાર ઊંચી કરીને સંકેત આપ્યો કે હવે રોકાઈ જાઓ. અને આજે યુદ્ધ રોકાઈ ગયું અને આજે વિજયસિંહના લગભગ 10થી 12 હજાર સિપાહીઓ મોતને ઘાટ ઉતરી ગયા છે અને આ બાજુ 20-1 હજાર સિપાહીઓ દુશ્મન રાજાના પણ મોતને ઘાટ ઉતરી ગયા છે. પરંતુ વિજયસિંહના રજવાડાના બંને રાજાઓના સિપાહીઓ માંડ માંડ મથી અને થયા છે 50થી 60 હજાર. અને આ બાજુ જે દુશ્મન રાજા છે તેના લાખોની સંખ્યામાં સિપાહીઓ છે, તેથી 20,000 સિપાહીઓથી તેને કાંઈ ફેર નથી પડ્યો, પણ વિજયસિંહને ઘણો ફેર પડે છે, કારણ કે એમના રજવાડામાં કોઈ એક માણસનું પણ લોહી રેડાય એ એમનાથી સહન થતું નથી. પણ હવે તેઓ કરે તો શું કરે, એમની પાસે બીજો કોઈ માર્ગ વધ્યો નથી. ત્યારે આજે યુદ્ધ વિરામ થયું અને જ્યારે દુશ્મન રાજા પોતાના પડાવમાં ચાલ્યો ગયો અને આ બાજુ સુરજસિંહને વિજયસિંહ પણ પોતાના પડાવમાં આવ્યા, ત્યારે વિજયસિંહ કહે છે કે મિત્ર, આ યુદ્ધ આપણે જીતી શકીએ એમ છીએ, કારણ કે દુશ્મન ભલે વિશાળની સંખ્યામાં રહ્યો પણ એની પાસે લડવામાં તાકાત નથી જેટલી આપણા ઘાયલ સિપાહીઓમાં છે.
ત્યારે સુરજસિંહના જે સિપાહીઓ હતા તેઓ કહે છે કે મહારાજ, અમારું રજવાડું પડાવી લીધું છે અને એ પણ અમને લડવાનો અવસર આપ્યા વગર. એ વાતનો ગુસ્સો અમને એટલો બધો છે કે કદાચ રાત્રે પણ યુદ્ધ ચાલુ હોત ને તો અંધારામાં પણ એ રાજાનું મસ્તક અમે ધડથી જુદું કરી નાખીએ એટલી હિંમત ધરાવીએ છીએ. ત્યારે વિજયસિંહ કહે છે કે સુરજસિંહ, તમારા સિપાહીઓ ઘાયલ શેર છે અને લાગે છે કે આ યુદ્ધ આપણે આસાનીથી જીતી જશું અને જો આ યુદ્ધ જીતી ગયા તો આપણે ઘરે નથી જવાનું, પરંતુ આપણે તો તમારું રજવાડું પણ જીતી અને પાછું આવવાનું છે. આમ વાતચીત થઈ રહી છે અને એવામાં ત્યાં ગાંગી આવે છે અને આવી અને વિજયસિંહની સામું જુએ છે. ત્યારે વિજયસિંહની આંખમાંથી દળદળ આંસુડાની ધાર વહેવા લાગી અને કહે છે કે દીકરી ગાંગી, અમે તને કોઈ દોષ નથી આપતા, પણ જો આજે આપણા 10થી 15 હજાર સિપાહીઓના માથા વઢાઈ ગયા છે અને એમાં કોઈકના પિતા હશે, કોઈકના દીકરાઓ હશે અને કોઈકના પતિ હશે. એ બધી જ બાઈઓ આજે વિધવા થઈ ગઈ છે અને મને આ યુદ્ધ તો ગમતું નથી, પણ આજે મજબૂરીમાં હું આ યુદ્ધ લડવા માટે નીકળ્યો છું. પણ ગાંગી, તું ધારે ને તો હજુ પણ આ યુદ્ધને રોકી શકે એમ છે અને જો આ યુદ્ધ રોકાઈ જાય તો ગાંગી, સાચું કહું છું કે આ નરસંહાર બચી જાય. માટે ગાંગી, તારું શું કહેવું થાય? ત્યારે ગાંગી કહે છે કે તમારી વાત સાચી છે વિજયસિંહ, પણ હું વચને બંધાયેલી છું અને હું તમારી મદદ નહીં કરી શકું, પણ મને તમારી ઘણી યાદ આવતી હતી એટલે હું મારા મિત્ર સુરજસિંહ અને વિજયસિંહ બંનેને મળવા માટે અહીંયા આવી છું. ત્યારે સુરજસિંહ કહે છે કે ગાંગી, મને મારું રજવાડું ચાલ્યું ગયું ને એમાં કોઈ દુઃખ નથી, કારણ કે ગાંગી તારા કારણે જ એ રજવાડું મારી પાસે આવ્યું હતું અને જે બાદશાહ પાસેથી જે રજવાડું પડાવવું એ કોઈ નાની મોટી વાત ન હતી, પણ એ કામ તો તે અને તારા બાબાએ કર્યું હતું અને આજે પાછું એ રજવાડું ચાલ્યું ગયું છે. પણ મને એટલો તો વિશ્વાસ છે, જે દિવસે આ ધરતી ઉપર વરસાદનો એક છાંટો પડ્યો ને એના બીજા જ દિવસે એ રજવાડું પાછું મારી પાસે હશે. ત્યારે ગાંગી કહેવા લાગી કે હા સુરજસિંહ, તમારી વાત સાચી છે. જે દિવસે આ ધરતી ઉપર જો ત્રિલોકના નાથે મહેર કરી અને એક વરસાદનો છાંટો પણ જો આ ધરતી ઉપર પડી ગયો ને એ દિવસે સુરજસિંહ તમારા રજવાડાના જેટલા પણ દુશ્મનો છે ને એમના જો મસ્તક વાઢી ના નાખું અને એ જ દિવસે તમારું રજવાડું તમને પાછું ના અપાવું ને તો તો મને ગાંગીને ઓળખે કોણ? ત્યારે વિજયસિંહ કહે છે કે ગાંગી, તારી વાત સાચી છે, પરંતુ આ યુદ્ધમાં હું અને વિજયસિંહ જીવતા રહીએ તો સારું છે, તો તું અમને ત્યાં સુધી રાહ જોઈ અને રજવાડું પાછું આપજે અને કદાચ જો અમે નહીં જીવી શકીએ અને અહીંયા જો અમે શહીદ થઈ ગયા ને તો ગાંગી તું આ રજવાડું જીતી અને કોને આપશે? ત્યારે ગાંગી કહે છે કે વિજયસિંહ, આવું ના બોલો, અરે આ યુદ્ધમાં આપણો વિજય થશે, કોઈ વાળ પણ વાંકો તમારો નહીં કરી શકે. ત્યારે વિજયસિંહ કહે છે કે મને તો વિશ્વાસ છે તારા ઉપર, પણ આજે ગાંગી તારા હાથ બંધાઈ ગયા છે ને એટલા માટે મને મારી જાત ઉપર વિશ્વાસ નથી રહ્યો. અને આમ વાતચીત થાય છે ને પછી ગાંગી કહે છે કે સારું, હવે હું જાઉં છું અને તમે અત્યારે આરામ કરો, કારણ કે આવતીકાલે ફરી યુદ્ધ લડવાનું છે અને આવતીકાલની વહેલી સવારે તમારી જીત થાય ને એવી હું પ્રાર્થના કરીશ. અને આમ કહી અને ગાંગી ત્યાંથી ચાલી નીકળી. અને આ બાજુ સુરતસિંહ અને વિજયસિંહ કહે છે કે ગાંગી આ વખતે હથિયાર નહીં ઉપાડે અને તે કામરૂ દેશની વિદ્યાનો પ્રયોગ પણ નહીં જ કરે, કારણ કે તે વચનની પાકી છે અને એને વચન તો આપ્યું છે, એની સાથે સાથે એણે એના મા બાપની સોગંદ પણ ખાધી છે. તેથી હવે આપણે એને હેરાન કરવાની નથી, આપણે આપણા બળથી આ એક યુદ્ધ જીતવાનું છે, કેમ કે હજારો યુદ્ધ તો ગાંગીએ પોતાની શક્તિઓથી જીતીને આપ્યા છે. માટે આજે આપણી અગ્નિ પરીક્ષા છે અને એ પરીક્ષામાં આપણે પાસ થવાનું છે. આમ કહીને તેઓ બંને જણા નિંદ્રાને આધીન થઈ જાય છે ને બીજા દિવસની વહેલી સવાર થાય છે. બીજા દિવસે ફરી યુદ્ધના શંખ ફૂંકાય છે અને આજે જે રિઝલ્ટ આવે છે તેનાથી હર કોઈના ડોળા ફાટી જાય છે. તો મિત્રો, શું બને છે આ બીજા દિવસના યુદ્ધની ઘટના તે આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.